પંચમહાલ, વડોદરા અને લગભગ ખેડા જિલ્લાને ત્રિવેણી સંગમ કરાવતી ડેસર અને ગોધરા તાલુકાને જોડતી શહેરા, ગોધરા, સાવલી તાલુકાને જોડતી ચોકડી એટલે ઉદલપુર ચોકડી. ચોમાસાને ગણતરીના દિવસો બાકી હોય અને જ્યાં ચારે દિશાઓની ગ્રામ્ય પ્રજા મોટા પ્રમાણમાં અવરજવર કરતી રહે છે, તેવી અતિ મહત્વની ચોકડી પરના કોઈ ટ્રાફિકના નિયમોનું પાલન કરે છે કે ના પ્રજાને બેસવા, ઊભા રહેવા તંત્ર દ્વારા કોઈ સ્ટેન્ડ છે? ઓવરબ્રિજ બનાવવાનું ઘણા સમયથી વાતો ચાલી રહી હતી, પણ હજી સમસ્યા હતી એ જ છે. ટ્રાફિક સવારે 10થી 12 અને સાંજે 4થી 7 વધી જતા હોવાથી પ્રજાને વારંવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ટીઆરબી જવાન પણ ક્યારેક ક્યારેક નજરે પડે છે, તે પણ માત્ર કહેવા પૂરતા. સતત વાહનોની અવરજવરવાળી આ ચોકડી પાસે વેપારી હબ જેવું હોવાથી ક્યારે શું થાય તે નક્કી નથી. જેથી પ્રશાસન સત્વરે યોગ્ય નિરાકરણ લાવી ટ્રાફિક પોઈન્ટ મૂકે, રોડનું સમારકામ કરે અને ઓવરબ્રિજ બાબતે યોગ્ય નિર્ણય લે, જેથી કોઈ ગમખ્વાર ઘટના ન બને અને પ્રજાને પડતી મુશ્કેલીઓનું નિવારણ થાય. Reporter Narendra Patel, Gujarat Crime News, Godhra.